ઉત્તરાયણ એટલે માત્ર પતંગબાજી નહીં પણ પુણ્યનું પર્વ. સુરેન્દ્રનગરના વઢવાણ પાંજરાપોળમાં ત્રણ હજાર પાંચસોથી વધુ અબોલ જીવોના નિભાવ માટે શહેરીજનોએ દાનની સરવાણી વહાવી. દૈનિક દોઢ લાખના ખર્ચને પહોંચી વળવા શહેરના જેલ ચોક, એસી ફૂટ રોડ અને રતનપર સહિત પિસ્તાળીસ કેન્દ્ર પર યુવાનો નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. દર વર્ષે પાંત્રીસ લાખનું દાન આપતી જનતાએ આ વર્ષે પણ લાખોનું ફંડ એકત્ર કર્યું. પતંગના પેચ સાથે માનવતાના આ પેચ ખરેખર વંદનીય છે. તમે પણ આ ઉત્તરાયણે અબોલ જીવો માટે દાન કરી પુણ્યનું ભાથું બાંધો.
વઢવાણ પાંજરાપોળમાં હાલમાં સાડા ચારથી પાંચ હજાર ગાયું છે. એને નિભાવવા માટે રોજનો પર ડે દોઢથી બે લાખનો ખર્ચ થાય છે. એના માટે અમે દાન સ્વીકાર કેન્દ્ર અહીંયા ચાલુ કરી કરેલ છે. રોજના અમે ચાર દિવસથી હું સ્ટોલ કરું છું અહીંયા દસથી બાર વર્ષથી. દોઢથી બે લાખ રૂપિયા એકત્ર કરી વઢવાણ પાંજરાપોળમાં ગાયોના દાન માટે આપીએ છીએ અમે.
વઢવાણ મહાજન પાંજરાપોળ, જે બસો પચાસ વર્ષ કરતા જૂની પાંજરાપોળ છે અને શહેરની સૌથી મોટી પાંજરાપોળ, જ્યાં ચાર હજાર બસો જેટલી ગાયો અને અબોલ જીવો નિવાસ કરે છે. તે જગ્યાએ ગાય માતાનું ખૂબ જ મહત્વ અને મકર સંક્રાંતિ નિમિત્તે લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં દાન આપતા હોય છે. જેથી અમારું ભગવતી યુવક મંડળ આ ચોકની અંદર ભગવતી ચોકમાં માતાજીના મંદિરે દર વર્ષે આ દાન એકત્રિત કરવા માટે દાન સ્વીકાર કેન્દ્ર મહાજન પાંજરાપોળ સંચાલિત શરૂ કરીએ છીએ.